વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં પાલિકા દ્વારા દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા સ્થાનિક વેપારીઓ ધરણા પર બેસી ગયા હતા. વડોદરા શહેરના જ્યુબિલી બાગની પાછળ આવેલા સરદાર ભુવનના ખાંચામાં પાલિકા દ્વારા પોલીસ સ્ટાફને જોડે રાખી ફાયર સેફટીના સાધનો, ફાયર એનઓસી સહિત અન્ય એનઓસી મુદ્દે પચાસથી વધુ દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દુકાનો સીલ મારવાની આ કામગીરી દરમિયાન વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે અમને કોઈ પણ જાતની પહેલા જાણ કરવામાં આવી નથી અને નોટિસ પણ આપવામાં આવી નથી. સાથે દુકાનોને સીલ મારતા વેપારીઓએ આક્રોશ વ્યક્ત કરતા ધરણા પર બેસી ગયા હતા. જોકે ત્યારબાદ પોલીસ દ્વારા વેપારીઓને સમજાવતા વેપારીઓ ધરણા પરથી ઉઠી ગયા હતા.
સાઇન કરીને અમને પરમિશન આપો છો ત્યારે તમે અમને કહો ને કે એનઓસી છે, આ છે, તે છે. ઓચિંતો રાતોરાત તમે કહો છો, તમે અમને પરવાનગી આપી કેવી રીતે દુકાન ખોલવાની? તમે ગુમાસ્તા દ્વારા છો, મ્યુનિસિપલ છે, બધા વિભાગો છે, અમને વેપાર કરવા માટે તમે જે છે ને પરમિશન આપો છો, પ્રોફેશનલ ટેક્સ લો છો, ત્યારે તમે અમને ક્યારે નહીં કીધું કે જે છે ને આ ફાયર છે છે ને સેફટી છે ને ફલાણું છે ને છે. ઓચિંતો ઓચિંતો ઓવર the night, રાતોરાત તમે અમને એવું કહો છો કે જે છે ને હવે સેફટી તમને જોઈએ છે. સેફટી કેવી રીતે જોઈએ છે? એક સમય તો આપો. વેપારી માણસ છે, આજે જે છે ને પાંચસો હજાર માણસના ઘર ચાલે છે, પાંચસો હજાર માણસના ઘર ચાલે છે, કેવી રીતે થશે આવી રીતે રાતોરાત? જેટલી પણ છે આખા ખાંચામાં મારી રહ્યા છે, એ તો હવે ગણવી પડે આખી જઈને આપણને. પણ મોટા મોટી જે છે ને, મારી વાત સાંભળો, આજે સો બસો દુકાનો હશે તો કેટલા માણસનો રોજગાર જતો રહેશે, તમે એ તો વિચારો.
સરદાર ભવનનો ખાંચો છે અને આજ સવારમાં દસ વાગ્યાથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે. એની માટે એ લોકોએ કોઈ નોટિસ નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો અ, સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્ય કરી અ, કાર્યવાહી ચાલુ છે. એ લોકો એ લોકો ખબર નહીં એ પાર્કિંગનું પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ
સીલ મારવાની બસ એકદમથી
કઈ કારણ વ્યવસ્થિત બતાવતા નથી.
લોકો માટે બી, હા. અને આખી સિટી એરિયાની અંદર લગભગ પાંચ હજાર દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાંથી?
નાની, હા, નાની નાની દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી.
અરજી લખીને આપો, ફાયર એનઓસી ને આ. હવે એમાં તો બે મહિના બી નીકળી જાય એવું છે, એકદમથી એ વસ્તુ મળે એવી નથી. એ લોકોને બી ખબર છે.
આજે બે મહિના અમે દુકાનો, બે મહિના દુકાનો થોડી બંધ રાખીશું.
અમે થોડી કામ ધંધા બંધ કર. અચ્છા, અમે એમની પાસેથી થોડો ટાઈમ માંગીએ છીએ કે ભાઈ, અમને થોડો ટાઈમ આપો. અમારી પાસેથી જે લોકોએ માલ લીધા છે એ લોકોના માલ અંદર પડ્યા છે, એ કાઢીને આપીએ.